રામ રામ સીતારામ, મજામાં બધાને બધાને જય દ્વારકાધીશ. ખાસ બધા વિડીયોને લાઈક કરજો અને આગળ બધા વિડીયો જોજો. આપણે જો માણસો કામના બહુ હે, ગાઈ ગાજો ભર ભરી દઈએ ફટાફટ. ત્રણ જણા હે અમે, વીસ મિનિટમાં ટેલરનો ભર ભરી દેવાનો કા. આપણે જો નકા ખડકવાનો આપણો હે, બે ભાઈઓને હેઠું રહેવાનું હે અને આપણી ટેલરમાં ખડકી જાય. આપણી એક ફેરો ખાલી કરવા ગયા હતા ને એટલે પાછું થોડુંક આગળ લેવાનું હોય એટલે પટ્ટી લેવા સુધી ભાઈ ભરી દઈએ, અટાણે ફરકે દઈએ, પછી આપણે જો ટેલર ઉપર ચડી જવાનું.
ઓલા ભાઈને બતાડો.
થોડોક તડકો હોય એટલે થોડોક વિડીયો રાખવા છે હવે, કારક કારક પ્રકાશ આવે ને એટલે. અને આપણે જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો બધાય. આપણે અહીંયા અહીંયા પટ્ટા નહીં રંગ હારવાની હે એટલી સાહેબ પૂરા વજનવાળા હે નહીં,
હા, બહુ બધું.
મીઠી સાર હે ને કે નહીં? અમારે હમણાં બે ત્રણ કામ હાલે ભેગા, આમાં કડિયા કામ નહીં, માંડું વાવવાનું, સાહેબને પૂરા વારવાનું, હારવાનું. એટલે કડિયા એક બે દિન આવે ને તો આપણે વચમાં ખાસો મારી દઈએ આપણે કામનો. આ કામ આપણે ભેગું થતું જાય બધું. આપણે જો હાંજ થાય ને એટલે આ બધું કમ્પ્લીટ ચોખ્ખું કરી નાખવાનું હે. પછી આપણે આમાં હાંકવાનું છે રોટોવેટર, રોટોવેટર હાંકી ને પછી આપણે મગફળી વાવી દેવાની છે આમાં. આપણી જો અટાણે હવે સાર હારવાનું પૂરું આપણી જો કમ્પ્લીટ વળી ગયા. આપણી જો એક ક્યારામાંથી લગભગ સાઠ સિત્તેર આજુબાજુ નીકળે પૂરા. ચાર ક્યારામાં આપણી ટેલરનો ભર થગો. ઓલી વાર આપણી જો મગફળી વાવી દીધી. આમાં એટલામાં જે આપણી મગફળી વાવવાની છે તે એટલા પણું ચોખ્ખું કરી લઈએ આપણે. તો જો સુધી
મારે પણ બતાવો આ બાજુ.
આપણે આમાં જો મગફળી વાવવાનું પ્લાનિંગ તો નહોતું, પણ બી વેચો ને તો વાવી જઈએ. આપણે એટલામાં જો વાવવાની હતી. આપણે જ્યાં આમ ટેલરમાં ભર ભરી જઈએ એ વાં ખાલી કરી આવીએ. આપણે જો બીજો ભારી ભરાઈ ગયો, ઠેલાવા જઈએ આપણે.
બધી જ્યાં હાવ તડકો ભૂકા કાઢી નાખે એવો હે. હમણાં જો આવવાનો તપ થયો તો બધે પાકમાં વાટ પડવા માંડી છે. આપણે જો આ જો આમ કે વાટી જ્યાં ઉઠાવી છે. આપણે આ પર ઠલવાઈ નાખવાનું છે. રોઈ જો પાછી કોરવા માંડી ઉડી ઉડી પછી. પછી આપણે એ ક્યારામાં રોટાવેટર રાખે પછી એના ગોપા બનાવી નાખવાના છે. અને આપણે રાખી દઈએ લીલું પાણી આવો. આને માથે નાખી દો.